ભાવનગર શહેરમાં 31 ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા અનેક સ્થળો ઉપર ચેકિંગ યોજવામાં આવ્યું હતું. આ સમયે ડીએસપી અને ડીવાયએસપી પણ હાજર રહ્યા હતા. ભાવનગર શહેર અને જિલ્લામાં પોલીસ તંત્ર દ્વારા 31 ડિસેમ્બરને પગલે ચેકિંગ હાથ ધરાયા હતા, જેમાં પોલીસે કુલ 346 જેટલા નશાખોરોને ઝડપી લેવામાં સફળતા મેળવી છે, જ્યારે ડ્રગ્સ કે ગાંજા જેવી કોઈ ચીજ વસ્તુઓ નહીં ઝડપાઈ હોવાનું ડીએસપીએ જણાવ્યું હતું.
દર વખતે 12 વાગે દર વર્ષે 12 વાગે આવ્યા જ આવતા હોય.
ડિસેમ્બરની એક અઠવાડિયા અગાઉથી 22 ડિસેમ્બર 2023થી ભાવનગર જિલ્લાના બાજુના જિલ્લાઓને સ્પર્શથી બોર્ડર ઉપર ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવેલી હતી. તદુપરાંત જિલ્લામાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ દરરોજ વાહન ચેકિંગની ડ્રાઈવ રાખવામાં આવેલી હતી. આજે 31 ડિસેમ્બરની ઉજવણી ખૂબ જ શાંતિપૂર્વક ભાવનગર જિલ્લામાં અને શહેરમાં પૂર્ણ થયેલી છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાનની જે પોલીસની વ્હીકલ ચેકિંગની ડ્રાઈવ અને ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટ ઉપર જે કામગીરી થયેલી હતી, એમાં 350 જેટલા પ્રોહિબિશનના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. કુલ 16 લાખથી પણ વધુ મુદ્દામાલ આ ગુનાઓમાં કબજે કરવામાં આવેલો છે. તદુપરાંત વ્હીકલ ચેકિંગની ડ્રાઈવ દરમિયાન 48 જેટલા નશાકારક પીણા પી અને ડ્રાઇવિંગ કરતા હોય એવા નાગરિકો વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે. આની સિવાય દરેક વ્હીકલ ચલાવનારની ડ્રાઇવિંગ લાયસન્સ, ડેકી અને એના અન્ય જરૂરી કાગળો તપાસી અને કોઈ પણ નશાકારક પીણું પી ડ્રાઇવિંગ ન થાય, હિટ એન્ડ રનનો કેસ ન થાય તે દિશામાં ખૂબ જ સંવેદનશીલ રહી અને ભાવનગર જિલ્લા પોલીસ છેલ્લા એક અઠવાડિયાથી કામગીરી કરી રહી છે.